પારડી સુકેશ રોડ ઉપર વલસાડથી કપરાડા જતી એસટી બસનું એન્જિન ગરમ થતાં ખોટકાતા મુસાફરો અટવાયા. વલસાડથી કપરાડા જતી એસટી બસ પારડી નાના પોંઢા માર્ગ ઉપર પારડી સુકેશ ગામ કસ્તુર ફાર્મ નજીક એન્જિન ગરમ થતાં ખોટકાઈ ગઈ હતી, જેને લઈ કપરાડા જતા નોકરિયાતો, આઈટીઆઈ કોલેજના વિદ્યાર્થીઓ અટવાયા હતા. એન્જિનમાં આગ ન લાગે તે માટે બસ ચાલકે નજીકના ઘરેથી ડોલ વડે પાણી લાવવાની ફરજ પડી હતી. નોંધનીય છે કે સવારે નવ વાગ્યે ઉપડતી નિયમિત બસ ડેપોમાં આવતા વેટ બંધ થતાં બીજી બસ ફાળવી, પરંતુ તે પણ અધવચ્ચે ખોટકાતા મુસાફરો વરસાદ વચ્ચે મુશ્કેલીમાં મુકાયા હતા. નોંધનીય છે કે કપરાડા માર્ગ અત્યંત ઘાટવાળો હોય, જો બસ ઘાટ ઉપર ખોટકાય તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા રહેલી છે. આ બસમાં નિયમિત ઉપયોગ કરતા મુસાફરોએ ડેપો મેનેજર અને ડીસીને રજૂઆત કરી પણ વ્યર્થ નીવડી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.